congress કાર્યાલય કાર્યકરોના સંમેલનમાં ઉપસ્થિત.
નથી આવતી, પણ સ્થાનિક જે માણસો હતા એના એ ધ્યાન રાખતા હતા કે આ કોંગ્રેસનું કામ કરતો હતો, આને દબાવી દેવા માટે શું કરવું પડશે, તો આ કરવું પડશે. એવી રીતે કામ કર્યું. એટલે ધીમે ધીમે કોંગ્રેસના જે સનિષ્ઠ કાર્યકરો હતા એમને નિરાશા આવી અને એ જ પરિસ્થિતિ દેશમાં લઈ ગયા ગુજરાત મોડેલની. ત્યાં ઈડી, સીબીઆઈ, ઇન્કમટેક્સ એનાથી કામગીરી કરવા માંડ્યા. આજે આપ જુઓ છો કોંગ્રેસના કે અન્ય પાર્ટીના જે નેતાઓ છે, જે મુખ્યમંત્રીઓ છે, આપણે દિલ્હીના કેજરીવાલ સાહેબ સહિત બધા જેલમાં છે. એનું કારણ એ છે કે ગુજરાત મોડેલ લાગુ કર્યું છે. કાં તો એને ચરણે થાવ, નહીતર જેલમાં જાઓ. અને જે ચરણે નથી થયા એ જેલમાં છે ને ચરણે થયા છે એ મુંબઈની અંદર આજે નાયબ મુખ્યમંત્રી બનીને બેઠા છે. આ ગુજરાત મોડેલનો દેશની અંદર નમૂનો છે. પણ આપણે એને જવાબ આપવાનો છે. હવે આપણે એને ઓળખી ગયા છે. મારા પહેલાના વક્તાએ કીધું કે દેશની અત્યારે મુખ્ય બે સમસ્યાઓ છે, એક તો મોંઘવારી અને બેરોજગારી. નરેન્દ્રભાઈ સોલંકીએ કીધું કે જે પેપર એટલા એટલા ફૂટી જાય છે એ તો જેના બાળકો પરીક્ષાની તૈયારી કરતા હોય, બે પાંચ સાત વીઘા જમીન હોય, એની પાસે બચત ન થતી હોય અને પાક ધિરાણ અથવા કોઈ પાસેથી ઉછીના લઈને એના બાળકને રાજકોટ, અમદાવાદ કે સુરત, વડોદરા કે તૈયારી કરવા માટે મોકલતા હોય અને પેપર ફૂટી જાય અને નિરાશ થઈને ઘરે આવે ત્યારે એના વિદ્યાર્થીનું તો પરિસ્થિતિ ઠીક, પણ એના મા બાપની શું પરિસ્થિતિ હશે, જેને વીતી હશે ને એને જ ખબર પડશે, એને જ ખબર હશે કે શું દશા છે આજે. અને એટલા વર્ષોથી આપણે ગોવિંદભાઈએ કીધું એવી રીતે ઘણું બધું સહન કર્યું છે, ઘણું બધું સહન કરતા આવ્યા છે, પણ હવે હદ થાય છે, હવે થાક્યા છે. એટલે જ આપણે ગઠબંધન કર્યું છે કે અન્ય પક્ષો લડે, ભાજપની વિરુદ્ધના મતો છે એ અલગ અલગ બૂથની અંદર, અલગ અલગ પક્ષની અંદર કે અલગ રીતે વહી જાય. ભાજપને મળે અઠ્યાવીસ ટકા જ મત, પણ સત્તા ભોગવે, અને આપણે એના બાસઠ ટકા મત મળે અલગ અલગ પક્ષોને, છતાં આપણે સત્તાથી વંચિત રહીએ. એના માટે ગઠબંધન કરીને આ વખતે આપણે આખા દેશની અંદર માહોલ બનાવ્યો છે. છવ્વીસ સત્યાવીસ જેવી પાર્ટીઓ એક સાથે બનીને લડે છે.
અને એ પૈકીના આપણા ઉમેદવાર hira bhai jotva છે. Hira bhai jotva સાથે જિલ્લા પંચાયતમાં ખૂબ ખૂબ કામ કર્યું છે. અમે જ્યારે મારા મિસિસ જિલ્લા પંચાયતના સદસ્ય હતા ત્યારે એ અમારા વિરોધ પક્ષના નેતા હતા અને મેં મિટિંગોમાં કીધું છે એમ, એની જે કામ કરવાની પદ્ધતિ છે એ અલગ પ્રકારની છે. એ અલગ અલગ સભ્યોને મળતા તમારા વિસ્તારના પ્રશ્નો નાખજો. સામાન્ય સભા આવે છે, એ સામાન્ય સભામાં પ્રશ્ન નાખીએ એટલે કલાક પહેલા અમને બોલાવે, અમારા પ્રશ્નો વાત કરે અને એ પ્રશ્ન જ્યારે બોર્ડ ઉપર આવે ત્યારે જેવી પ્રશ્ન વંચાય એટલે તરત જ સભ્ય બોલે એ પેલા hira bhai jotva એ વાતને ઉપાડી લેતા હતા. લડાયક મિજાજના છે. એમણે જિલ્લા પંચાયતની અંદર ખૂબ સારું સંચાલન કર્યું છે વિરોધ પક્ષના નેતા તરીકેનું પણ. અને દરેક સભ્યને મીટિંગ પહેલા, મીટિંગ પછી અને ગમે ત્યારે પણ ફોન કરતા તો એ જવાબ આપતા હતા અને નાના મોટા પ્રશ્નો હોય તો એ સાંભળતા હતા. એટલે એને નજીકથી નિહાળ્યા છે. ક્યારે એવું નથી થયું કે આજે હીરાભાઈએ તમને કોઈ દિવસ નબળો જવાબ આપ્યો હોય. એટલે હીરાભાઈને મારો પોતાનો વ્યક્તિગત અનુભવ કહું છું કે હીરાભાઈ વ્યક્તિ તરીકે ખૂબ સારા માણસ છે, એની સાથે કામ કરવાની પણ મજા આવી છે અને એ ખૂબ કામ સારું કરે છે. એટલે આપણે જો આવા અઢારે વર્ણના નેતા તરીકે, ઉમેદવાર તરીકે જો એ મળ્યા હોય તો આપણે કોઈ ભૂલ ન કરીએ અને કોઈ આળસ ન કરીએ. અને સાતમી તારીખે સૌથી વધુ congress તરફ મતદાન થાય, એક પણ કાર્યકર મિત્ર અને એક પણ વડીલ પોતાનું માર્ગદર્શન આપ્યા સિવાય.
કે હું બાપાના આશીર્વાદ લઈને ગયો હતો, તો તે દિવસે મેં એને એમ કીધું હતું કે મારા કાર્યકરો કહેશે તો હું તમને મદદ કરીશ. અને એ પછી મિટિંગ બોલાવી હતી ત્યારે પણ અમારા કાર્યકરોએ સંમતિ આપી અને આજે આ સંમેલન બોલાવવામાં આવ્યું છે. ઘણી બધી ચર્ચાઓ થઈ ગઈ, એની વિગતમાં તો હું ઉતરવા માગતો નથી, પણ એક છોતેરથી એંશીમાં હું તાલુકા પંચાયતનો પ્રમુખ હતો અને અમારા મુસ્લિમ બિરાદરો એ વખતના જૂના, મારી ઉંમર તો ત્યારથી ઓગણત્રીસ ત્રીસ વર્ષની જ હતી, હુસેન ખાં પટેલ ને અબુ મિયા બાપુ ને કાસમ અલી બાપુ ને રહેમાન મિયા બાપુના, આ બધાએ એક એકોતેર બોતેરમાં કચેરીની આ દરગાહ છે ને આ ઉર્સ રાખ્યું, પ્રોગ્રામ રાખ્યો ઉર્સનો. લખનૌથી શાયરોને બોલાવ્યા હતા આ વડીલોએ આગ્રહ કર્યો કે તારે આવવાનું છે, એટલે હું આવેલો, બેઠો હતો. હવે લખનૌના જે શાયરો છે એ બોલે, એ ઉર્દુમાં બોલતા હોય શાયરી, આપણે ઉર્દુ જાણીએ નહીં એટલે તકલીફ પડે. એટલે અબુમિયા બાપુને થોડું ખબર ખરી, એ ઉર્સ જાણતા અરે ઉર્દુ. એટલે એણે જે શાયરી બોલી એમાં મેં એને તું તું બોલ્યા ને, એટલે મેં બાપુને પૂછ્યું, મેં કીધું આ મેં એને તું તુંની શાયરી છે ને એની હિન્દીમાં વાત કરો ને કાં ગુજરાતીમાં વાત કરો. એટલે મને કે આનું એવું કહેવાનું છે કે બકરીનું બચ્ચું જન્મે ત્યાંથી મેં મેં કરે અને જો મોઢું બંધ કરે તો હું હું કરે. મેં એટલે હું, હું એટલે હું. એ જન્મે ત્યાંથી પાછી એના ઉપર કરવટ ન ફરે ત્યારે પણ એ મેં કે હું ન કે. પણ જ્યારે એના બધા જ માંસ મચ્છી બધી ખવાઈ જાય પછી આંતરડા વચ્ચે એને કોઈ ન ખાય. આ આંતરડાની પટ્ટી બનાવવામાં આવે અને પહેલાના જમાનામાં એને રૂ પીજવાની તાતણ કહેતા. તમે જોઈએ હશે કે રૂ પીજતા ત્યારે મોટી લાંબીની એની જે પટ્ટી આવે એ આ બકરીના બકરાના આંતરડાની હોય. જ્યારે એ રૂની અંદર એ પટ્ટીને નાખીને ધોકો મારે ત્યારે એ આંતરડું બોલે કે તું ઈ તું ઈ તું ઈ. એમાં નરેન્દ્ર મોદીના ગળામાં મેં અને હું હલવાનું છે. એની તમારે બધાએ સત્તાવીસ તારીખે ધોકો મારી અને બટન દબાવવાનું છે. એટલી જ મારે તમને વિનંતી કરવાની છે. મારા આશીર્વાદ હતા છે, તમે બધાએ મને મોટો બનાવ્યો છે, તમારા સહકારથી બન્યો છે, તમારા પૂર્વજોના સરકારથી બન્યો છું. પંચાવન વર્ષના રાજકારણમાં ક્યારેય આંગળી છીંધે એવું કામ કર્યું નથી, એટલે તમે બધાએ મને છો. મારી આ સૌને વિનંતી છે, ખેતર ખેડીને તૈયાર રાખ્યું છે, સાત દિવસ બાકી છે, કડિયું કાઢવું પડે તો કાઢી લેજો, પણ વાવણીઓ હારો મૂકજો બૂથ ઉપર કે જેથી કરીને મતદાનમાં કોઈ ધોખો ન થાય અને આ પાંચ વર્ષ માટે આપણે ફરીથી પછતાવું ન પડે. એટલા માટે તમારો વાવણીઓ મજબૂત રાખજો, એટલે કે બૂથ ઉપરનો પોલિંગ એજન્ટ વધારે મજબૂત રાખજો. પહેલે જ દિવસે એને બધાને સૂચના આપી હતી, તમારા પોલિંગ એજન્ટ પણ તૈયાર હોવો જોઈએ, કાટલો પકડવો પડે તો પકડી લેવાની તૈયારીવાળો હોવો જોઈએ, એવી તૈયારી રાખજો. તમામ ગઠબંધનના કાર્યકરોને અભિનંદન, ધન્યવાદ અને ફરીથી આશીર્વાદ આપું. મારે ઘેરે તો મેં આપી દીધા હતા આશીર્વાદ, આજે પણ કહું છું કે ચાલીસ નહીં પણ પચાસ હજારની લીડથી આપણે જીતીએ છીએ, જીતીએ છીએ અને જીતીએ છીએ. જય હિન્દ, જય.
ખૂબ ખૂબ આભાર આપણા માર્ગદર્શક ધીરસિંહ બાપા. ત્યારબાદ.